નમસ્કાર ભક્તો, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. સનાતન ધર્મમાં એકાદશી તિથિનું વિશેષ મહત્વ છે. આ પવિત્ર તિથિ ભગવાન શ્રી હરિ વિષ્ણુજી અને માતા લક્ષ્મીજીને સમર્પિત છે. દર મહિને બે વાર એકાદશીનું પવિત્ર વ્રત આવે છે, એક કૃષ્ણ પક્ષમાં અને બીજું શુક્લ પક્ષમાં. વર્ષમાં કુલ 24 એકાદશી તિથિઓ આવે છે અને તે બધાનું પોતાનું આગવું મહત્વ છે. આ 24 એકાદશીઓમાંની એક દેવશયની એકાદશી છે, જે સનાતન ધર્મના સૌથી મહત્વપૂર્ણ અને પવિત્ર દિવસોમાંની એક છે. દેવશયની એકાદશીનો પર્વ અષાઢ માસના શુક્લ પક્ષની એકાદશી તિથિએ ઉજવવામાં આવે છે, જે મુખ્યત્વે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીને સમર્પિત છે. આષાઢ મહિનામાં આવતી આ એકાદશીને દેવશયની એકાદશી, હરિશયની એકાદશી અને પદ્મનાભા એકાદશી પણ કહેવામાં આવે છે. એવી માન્યતા છે કે અષાઢ માસની દેવશયની એકાદશીના દિવસથી ભગવાન વિષ્ણુ 4 મહિના માટે ક્ષીરસાગરમાં યોગ નિદ્રામાં જાય છે અને પછી કારતક માસમાં દેવોત્થાન એકાદશીના દિવસે જાગે છે. તેમના આ શયનકાળને ચાતુર્માસ કહેવામાં આવે છે. આ 4 મહિના દરમિયાન સંસારનું સંચાલન ભગવાન શિવ કરે છે. દેવશયની એકાદશીના દિવસથી જ જૈન ધર્મના લોકોનો ચાતુર્માસ અથવા ચોમાસું પણ શરૂ થાય છે, જેમાં સંતો પણ યાત્રા કરતા નથી, પરંતુ એક જ જગ્યાએ રહીને ભગવાનની ભક્તિ સાધના કરે છે. ચાતુર્માસની અવધિમાં તમામ પ્રકારના માંગલિક કાર્યો જેવા કે લગ્ન, ગૃહ પ્રવેશ, મુંડન અને નવા વ્યવસાયનો શુભારંભ વગેરે વર્જિત માનવામાં આવે છે. આ સમયગાળા દરમિયાન ભક્તો ધ્યાન અને ધાર્મિક અનુષ્ઠાનો પર વધુ ધ્યાન કેન્દ્રિત કરે છે, કારણ કે આ સમય આધ્યાત્મિક ઉન્નતિ માટે વિશેષ ફળદાયી હોય છે. દેવશયની એકાદશીનો આ પર્વ આપણને ભક્તિ, સંયમ અને આત્મચિંતનનો સંદેશ આપે છે, જે જીવનમાં સંતુલન અને શાંતિ જાળવી રાખવા માટે જરૂરી છે. ભક્તો દેવશયની એકાદશી પર ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીજીની કૃપા મેળવવા માટે વ્રત કરે છે, પૂજા પાઠ કરે છે અને વિવિધ ઉપાયો કરે છે, જેથી ઘરમાં માતા લક્ષ્મીનો વાસ થાય અને સુખ શાંતિ બની રહે. શાસ્ત્રોમાં કેટલીક એવી વસ્તુઓનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે, જેનો ભોગ જો તમે શ્રદ્ધાપૂર્વક વિધિવિધાન સાથે અને સાચા મનથી દેવશયની એકાદશીના શુભ અવસર પર ભગવાન શ્રી હરિ વિષ્ણુજી અને માતા લક્ષ્મીજીને લગાવો અને પોતે પણ તેનું સેવન કરો, તો તમને પૂજાપાઠ અને વ્રત કર્યા વિના પણ ફળ પ્રાપ્ત થશે. શાસ્ત્રોમાં આ વસ્તુઓને ખૂબ જ પ્રભાવશાળી ગણાવવામાં આવી છે. દેવશયની એકાદશી પર આ વસ્તુઓનું સેવન કરવાથી જીવનમાં સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે, જેનાથી સુખ શાંતિ બની રહે છે.
સાથે જ ઘરમાં માતા લક્ષ્મીનો કાયમી વાસ થાય છે અને જ્યાં માતા લક્ષ્મીનો વાસ હોય છે ત્યાં ધનધાન્યની કમી નથી થતી. હંમેશા અન્નધનનો ભંડાર ભરેલો રહે છે, કારણ કે આ વસ્તુઓ એટલી ચમત્કારી હોય છે કે રાતોરાત ભાગ્ય ચમકાવી દે છે અને જીવનમાં થનારી દુર્ઘટનાઓ પણ ટળી જાય છે, જેનાથી જીવનમાં કઠિન સમસ્યાઓનો સામનો કરવો પડતો નથી. હંમેશા જીવનમાં ખુશહાલી બની રહે છે. આ ઉપરાંત અટકેલા કાર્યો પણ કોઈ અડચણ વિના પૂર્ણ થાય છે અને જીવનના દરેક કાર્યમાં સફળતા મળે છે. જો કે શાસ્ત્રોમાં કેટલીક એવી વસ્તુઓનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે જેનું સેવન કે ભોગ દેવશયની એકાદશી પર ભગવાન શ્રી વિષ્ણુજીને ન લગાવવું જોઈએ અને પોતે પણ તેનું સેવન ન કરવું જોઈએ, કારણ કે આ વસ્તુઓનું સેવન કરવું અશુભ માનવામાં આવે છે, જેનાથી ભાગ્ય નબળું પડી શકે છે, પૈસા પાણીની જેમ વહી શકે છે અને બનેલા કાર્યો પણ બગડી શકે છે અને ઘરમાં ક્યારેય માતા લક્ષ્મીનો વાસ નહીં થાય. જ્યાં માતા લક્ષ્મીનો વાસ નથી હોતો ત્યાં હંમેશા દરિદ્રતા બની રહે છે, ઝઘડા થતા રહે છે. તેમના જીવનમાં ક્યારેય ખુશીઓ નથી આવતી, બલકે તેમને જીવનમાં આર્થિક તંગી જેવી સમસ્યાઓનો પણ સામનો કરવો પડે છે અને સંબંધોમાં પણ કડવાશ બની રહે છે. આ વિડિયો દ્વારા હું તમને જણાવીશ કે આ વર્ષે 2025માં દેવશયની એકાદશી ક્યારે ઉજવવામાં આવશે અને એકાદશીનું વ્રત કયા દિવસે રાખવામાં આવશે, વ્રત પારણા કરવાનો શુભ મુહૂર્ત શું રહેશે. આ ઉપરાંત એ પણ જાણીશું કે દેવશયની એકાદશી પર ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીજીને કઈ વસ્તુનો ભોગ લગાવવાથી અને કઈ વસ્તુઓનું સેવન કરવાથી જીવનમાં સુખ સંપત્તિ અને ધનૈશ્વર્યની પ્રાપ્તિ થાય છે. સાથે જ એ પણ જાણીશું કે દેવશયની એકાદશીના શુભ અવસર પર કઈ વસ્તુઓનું સેવન ન કરવું જોઈએ, જેનાથી પૈસા પાણીની જેમ વહી જાય છે અને ઘરમાં દરિદ્રતા ફેલાય છે અને જીવનમાં અશાંતિ અને નકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે. જો તમે ભૂલથી પણ આ વસ્તુઓનું સેવન કરી લો છો તો તમને પૂજાપાઠ અને વ્રતનું ફળ પ્રાપ્ત નહીં થાય અને તમારી મનોકામના અધૂરી રહી શકે છે. તેથી વિડિયો પૂરો જરૂર જોજો. આ વિડિયોમાં તમને સંપૂર્ણ માહિતી મળશે. પણ તે પહેલા જો તમે માતા લક્ષ્મીના સાચા ભક્ત છો અને ઈચ્છો છો કે તમે સ્વસ્થ રહો અને તમારા અને તમારા સમગ્ર પરિવાર પર ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીજીના આશીર્વાદ હંમેશા બની રહે, તો આ વિડિયો લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને કમેન્ટ બોક્સમાં શ્રદ્ધા ભાવથી અને સાચા દિલથી જય શ્રી હરિ વિષ્ણુ, જય લક્ષ્મી માતા લખીને તમારી હાજરી જરૂર નોંધાવો. ચાલો પ્રિય ભક્તો, જાણીએ કે આ વર્ષે 2025માં દેવશયની એકાદશી ક્યારે ઉજવવામાં આવશે, વ્રત ક્યારે રાખવામાં આવશે, અને વ્રત પારણા કરવાનો શુભ સમય શું છે? દેવશયની એકાદશી 2025 અષાઢ માસના શુક્લ પક્ષની એકાદશીના દિવસે ઉજવવામાં આવશે. આ વર્ષે આ પર્વ 6 જુલાઈ 2025 રવિવારના રોજ હશે, કારણ કે એકાદશી તિથિ 5 જુલાઈના રોજ સાંજે 6:58થી શરૂ થશે અને 6 જુલાઈના રોજ રાત્રે 9:14 વાગ્યે તેનું સમાપન થશે. ઉદયા તિથિ અનુસાર 6 જુલાઈના રોજ જ આ વ્રત રાખવામાં આવશે. વ્રત પારણા કરવાનો સમય 7 જુલાઈના રોજ સવારે 5:29થી 8:16 સુધી રહેશે. આ દિવસે સૂર્ય મિથુન રાશિમાં હશે અને ચાતુર્માસની શરૂઆત થશે, જે 1 નવેમ્બર સુધી ચાલશે. દેવશયની એકાદશીની પૂજાનું શુભ મુહૂર્ત સૂર્યોદય 5:29થી જ શરૂ થઈ જશે, કારણ કે આ સમયથી સર્વાર્થ સિદ્ધિ યોગ બની રહ્યો છે. તે દિવસે રાહુકાળ 7:13થી 8:58 સુધી છે. આખા દિવસમાં તમે રાહુકાળનો ત્યાગ કરો, પછી બપોર પહેલા કોઈ પણ સમયે પૂજા કરી શકો છો. આ ઉપરાંત અભિજીત મુહૂર્ત 11:58થી બપોરે 12:54 સુધી રહેશે. આ વર્ષની દેવશયની એકાદશી પર 3 શુભ યોગ બનશે. દેવશયની એકાદશીના દિવસે શુભ યોગ, શુક્લ યોગ અને સર્વાર્થ સિદ્ધિ યોગ બનશે. સર્વાર્થ સિદ્ધિ યોગ સવારે 5:29થી મોડી રાત 1:11 સુધી રહેશે. આ રીતે જોવામાં આવે તો સર્વાર્થ સિદ્ધિ યોગ આખો દિવસ જ રહેશે. તેમાં પૂજાપાઠ, દાન વગેરે કરવાથી શુભ ફળ પ્રાપ્ત થશે અને પૂજાપાઠ, દાન કરવાથી અનેક ગણું ફળ પ્રાપ્ત થશે. દેવશયની એકાદશી પર શુભ યોગ સવારથી રાત્રે 10:03 સુધી છે, ત્યારબાદ શુક્લ યોગ છે. આ ઉપરાંત અનુરાધા નક્ષત્ર એકાદશીના પ્રભાતથી મોડી રાત્રે 1:11 સુધી છે, ત્યારબાદ જ્યેષ્ઠા નક્ષત્ર છે. દેવશયની એકાદશી પર ભગવાન વિષ્ણુની પૂજા સર્વાર્થ સિદ્ધિ યોગ, શુભ યોગ અને અનુરાધા નક્ષત્રમાં થશે, જેનાથી સાધકને શુભ પરિણામ જોવા મળશે અને જીવનમાં સુખ સમૃદ્ધિનું આગમન થશે. આ વર્ષે ચાતુર્માસનો પ્રારંભ 6 જુલાઈથી જ થશે. ચાતુર્માસમાં ભગવાન વિષ્ણુ યોગ નિદ્રામાં રહેશે, તો સૃષ્ટિના સંચાલનનું દાયિત્વ ભગવાન શિવજીના હાથમાં રહેશે.
ચાતુર્માસમાં ભગવાન શિવ સહારક અને પાલનકર્તા બંને ભૂમિકામાં રહેશે. આથી ચાતુર્માસમાં ભગવાન શિવજીના પરિવારની પૂજા કરવામાં આવે છે. ચાલો હવે જાણીએ કે દેવશયની એકાદશીના શુભ અવસર પર ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીજીને કઈ વસ્તુઓનો ભોગ લગાવવાથી અને કઈ વસ્તુઓનું સેવન કરવાથી માતા લક્ષ્મીની અસીમ કૃપા પ્રાપ્ત થાય છે, જેનાથી જીવનમાં સુખ સંપત્તિની પ્રાપ્તિ થાય છે. 1. દૂધી. લૌકી દૂધીને સાત્વિકતા અને શુદ્ધતાનું પ્રતીક માનવામાં આવે છે. દેવશયની એકાદશી પર તેનું સેવન વિશેષ રૂપે શુભ હોય છે, કારણ કે તે ભગવાન વિષ્ણુને પ્રિય છે. દૂધી શરીરને ઠંડક આપે છે, પાચનમાં સરળ હોય છે અને ઉપવાસમાં ઉર્જા આપે છે. તેને લસણ, ડુંગળી, સિંધાલૂણ, હળદર અને દેશી ઘી વગર રાંધવામાં આવે છે, કારણ કે એકાદશીના દિવસે લસણ ડુંગળીનું સેવન વર્જિત હોય છે. પૂજા પછી ભગવાનને ભોગ લગાવીને પ્રસાદ રૂપે પોતે તેને ગ્રહણ કરવામાં આવે છે. માતા લક્ષ્મીને પણ સાત્વિક અને સાદું ભોજન પ્રિય હોય છે, તેથી દૂધી તેમના માટે પણ યોગ્ય ભોગ છે. દેવશયની એકાદશી પર ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીને દૂધીનો ભોગ લગાવી શકો છો અને પોતે પણ તેનું સેવન કરી શકો છો, જેનાથી તમને જીવનમાં શુભ પરિણામ જોવા મળશે અને તમારી અધૂરી મનોકામના જલ્દી જ પૂર્ણ થશે. 2. કાચા કેળાની સબ્જી. કેળાના છોડનું સનાતન ધર્મમાં વિશેષ મહત્વ છે. કેળું ભગવાન વિષ્ણુનું પ્રતીક છે. કાચું કેળું અત્યંત સાત્વિક અને ધાર્મિક રૂપે પવિત્ર માનવામાં આવતું ફળ છે, જેને શાકભાજીના રૂપે દેવશયની એકાદશી પર વિશેષ રૂપે ખવાય છે, કારણ કે આ શાક ભગવાન વિષ્ણુને અતિ પ્રિય છે. તે સંયમ, પવિત્રતા અને સાત્વિકતાનું પ્રતીક છે. કાચું કેળું શક્તિ અને પોષણનો સારો સ્ત્રોત હોય છે, જે વ્રત દરમિયાન નબળાઈથી બચવામાં મદદરૂપ થાય છે. તેથી તમારે ભગવાન વિષ્ણુને દેવશયની એકાદશી પર કેળાની સબ્જીનો ભોગ જરૂર લગાવવો જોઈએ અને પોતે પણ તેનું સેવન કરવું જોઈએ. શક્ય હોય તો દેવશયની એકાદશીના દિવસે કેળાના છોડની પૂજા અર્ચના કરવી જોઈએ. આમ કરવાથી તમને ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની વિશેષ કૃપા પ્રાપ્ત થશે અને તમારા અન્નધનનો ભંડાર ભરાઈ જશે. રાતોરાત તમારો બેડો પાર થઈ જશે. 3. સીતાફળ. કોળું. સીતાફળ અથવા કોળું પીળા રંગની ઉર્જાથી ભરપૂર, સુખ સમૃદ્ધિનું પ્રતીક અને ભગવાન વિષ્ણુજીને પ્રિય છે. દેવશયની એકાદશીના દિવસે તેનું સેવન કરવાથી જીવનમાં શુભ ફળ પ્રાપ્ત થાય છે. કોળું માતા લક્ષ્મીનું પ્રતીક માનવામાં આવે છે, જેનાથી તેનું મહત્વ વધુ વધી જાય છે.
દેવશયની એકાદશીના શુભ પાવન પવિત્ર દિવસે કોળાને સિંધાલૂણ, ઘી, જીરું અને હળદર સાથે રાંધીને ભગવાન વિષ્ણુને ભોગ લગાવવામાં આવે છે. પીળો રંગ માતા લક્ષ્મીને પણ અત્યંત પ્રિય છે, જેનાથી આ શાક તેમના માટે પણ યોગ્ય ભોગ બને છે. આ શાક માત્ર સ્વાસ્થ્ય માટે જ નહીં, પણ શરીરને ઉર્જા પણ પ્રદાન કરે છે. તેનું સેવન કરવાથી તમને જીવનમાં માનસિક તણાવ, સ્વાસ્થ્ય સંબંધિત આર્થિક તંગી જેવી સમસ્યાઓનો સામનો કરવો પડતો નથી. 4. પાનનો ભોગ. પાનને પૂજાપાઠનો મહત્વપૂર્ણ ભાગ માનવામાં આવે છે, જેનો ઉપયોગ પૂજામાં થાય છે. દેવશયની એકાદશી પર ભગવાન વિષ્ણુને પાનનો ભોગ અર્પણ કરવો ધાર્મિક દૃષ્ટિએ અત્યંત શુભ માનવામાં આવે છે, કારણ કે પાન માત્ર સૌંદર્ય અને શીતળતાનું પ્રતીક નથી, પણ તે પ્રેમ, શ્રદ્ધા અને સમર્પણનું પણ સૂચક છે. શાસ્ત્રો અનુસાર જ્યારે પાનમાં કથ્થો, ગુલકંદ, એલચી જેવા સાત્વિક પદાર્થો નાખવામાં આવે છે અને તેને તુલસી દળ સાથે ભગવાન વિષ્ણુને અર્પણ કરવામાં આવે છે, તો આ ભોગ અત્યંત ફળદાયી હોય છે. દેવશયની એકાદશી પર ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીજીને શ્રદ્ધાભાવ અને સાચા મનથી પાનનો ભોગ લગાવવાથી તેમની શીઘ્ર કૃપા પ્રાપ્ત થાય છે અને સંબંધોમાં મધુરતા ઉત્પન્ન થાય છે, જેનાથી સંબંધો પહેલા કરતા પણ વધુ મજબૂત થાય છે અને ભક્તને સૌભાગ્ય, સુખ અને સમૃદ્ધિનું વરદાન પ્રાપ્ત થાય છે. જો કે પાનનો ભોગ લગાવતી વખતે શુદ્ધતાનું વિશેષ ધ્યાન રાખવું જોઈએ, નહીંતર તમને કોઈ પણ પ્રકારનું ફળ પ્રાપ્ત નહીં થાય, બલકે જીવનમાં કઠિન સમસ્યાઓનો સામનો કરવો પડશે. 5. તુલસી પત્ર અને પંચામૃત ભોગ. દેવશયની એકાદશી પર ભગવાન વિષ્ણુને પંચામૃતનો ભોગ લગાવવો અત્યંત શુભ માનવામાં આવે છે. પંચામૃતમાં દૂધ, દહીં, ઘી, મધ અને ગંગાજળ કે શુદ્ધ જળ ભેળવવામાં આવે છે. જ્યારે તેમાં તુલસી દળ નાખીને ભગવાનને અર્પણ કરવામાં આવે છે, ત્યારે ભગવાન વિષ્ણુ અત્યંત પ્રસન્ન થાય છે અને ભક્તની કિસ્મત ચમકાવી દે છે, કારણ કે તુલસી માતા લક્ષ્મીનું જ સ્વરૂપ માનવામાં આવે છે અને વિષ્ણુ ભગવાનને અત્યંત પ્રિય છે. પંચામૃત શરીર અને આત્મા બંનેને પવિત્ર કરનારું હોય છે. આ ભોગ અર્પણ કરવાથી જીવનમાં સુખ, શાંતિ, શુદ્ધતા અને ઘરમાં માતા લક્ષ્મીનો વાસ થાય છે. આ ઉપરાંત આ ભોગ ભગવાનને સ્નાન પછી અર્પણ કરવામાં આવે છે. આનાથી ભક્તને સૌભાગ્ય, પુણ્ય અને મોક્ષની પ્રાપ્તિ થાય છે અને જીવનના તમામ પાપકષ્ટ મટી જાય છે.
6. તલ. તલ, કાળા કે સફેદ, બંને ભગવાન વિષ્ણુને પ્રિય માનવામાં આવે છે, ખાસ કરીને જ્યારે તેમને દેવશયની એકાદશી પર અર્પણ કરવામાં આવે. દેવશયની એકાદશી પર તલથી બનેલા લાડુ કે તલ મિશ્રિત ગોળનો ભોગ ભગવાન વિષ્ણુને લગાવવો પુણ્યદાયક માનવામાં આવે છે, કારણ કે આ ભોગ પાપોનો નાશ કરે છે અને મનને શુદ્ધ કરે છે, જેનાથી જીવનમાં માનસિક તણાવની સમસ્યાથી છુટકારો મળે છે. તલ અગ્નિ તત્વ સાથે જોડાયેલા છે અને ભગવાનને અર્પણ કરવાથી આત્મામાં તપ, શ્રદ્ધા અને ઉર્જાનો સંચાર થાય છે. તલ સાથે ગોળ, ઘી અને સૂકા મેવા ભેળવીને લાડુ બનાવવામાં આવે છે અને તુલસી પત્ર સાથે ભગવાનને અર્પણ કરવામાં આવે છે. દેવશયની એકાદશી પર તમે ભગવાન વિષ્ણુને કોઈ પણ પ્રકારનો ભોગ લગાવી રહ્યા હો, તમારે તે ભોગમાં તુલસી દળ જરૂર શામેલ કરવું જોઈએ, નહીંતર તે ભોગ પૂર્ણ માનવામાં આવતો નથી. 7. પીળા ફળો. દેવશયની એકાદશી પર ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીને પીળા રંગના ફળો અર્પણ કરવા અત્યંત શુભ માનવામાં આવે છે, કારણ કે પીળો રંગ જ્ઞાન, પવિત્રતા અને લક્ષ્મીનું પ્રતીક હોય છે. કેરી, કેળા જેવા ફળો વિશેષ રૂપે દેવશયની એકાદશી પર ભગવાન વિષ્ણુને અર્પણ કરવામાં આવે છે. ધાર્મિક માન્યતા છે કે પીળા ફળો ભગવાન વિષ્ણુને તાજગી, ઉર્જા અને તપસ્યાના રૂપમાં અર્પણ કરવામાં આવે છે. ફળ અર્પણ કરવું સાત્વિકતા અને પ્રકૃતિ સાથે જોડાણનું પ્રતીક હોય છે. માતા લક્ષ્મીને ફળો એટલા પ્રિય છે કારણ કે તે સમૃદ્ધિ અને સ્વાસ્થ્યનું પ્રતીક હોય છે. તેથી તમારે ફળોને તુલસી પત્ર સાથે સજાવીને પૂજાની થાળીમાં અર્પણ કરવા અને તેમને પ્રસાદ રૂપે વિતરિત કરવા. આનાથી ઘરમાં નકારાત્મક ઉર્જાનો દુષ્પ્રભાવ દૂર થશે અને ઘરમાં સકારાત્મક ઉર્જાનો સંચાર થશે, જેનાથી માતા લક્ષ્મીનો ઘરમાં વાસ થશે અને તમારા અટકેલા કાર્યોને ગતિ મળશે. 8. નારિયેળનો ભોગ. સનાતન ધર્મમાં અને પૂજાપાઠમાં નારિયેળનું વિશેષ મહત્વ હોય છે. નારિયેળને શ્રીફળ કહેવાય છે અને તે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીને અર્પણ કરવા માટે અત્યંત શુભ ફળ માનવામાં આવે છે. દેવશયની એકાદશી પર ભગવાન વિષ્ણુની પૂજામાં સૂકા નારિયેળ અથવા પાણી સહિતનું નારિયેળ અર્પણ કરવાથી વિશેષ ફળની પ્રાપ્તિ થાય છે. નારિયેળ ત્યાગ, સમર્પણ અને શુદ્ધતાનું પ્રતીક છે. તેની ત્રણ આંખો ત્રિમૂર્તિનું પ્રતીક છે અને તેનું પાણી જીવનની પવિત્રતા દર્શાવે છે. ભગવાન વિષ્ણુને નારિયેળ ચડાવવાથી કાર્ય સિદ્ધ થાય છે, માનસિક શાંતિ મળે છે અને વેપારમાં લાભ થાય છે.
જો તમારું ધન ક્યાંક ફસાયેલું હોય તો તે પણ માતા લક્ષ્મીની કૃપાથી પ્રાપ્ત થાય છે અને જીવનમાં સફળતા મળે છે. પ્રિય ભક્તો, આ તે વસ્તુઓ હતી જેનો ભોગ દેવશયની એકાદશીના શુભ પાવન પવિત્ર દિવસે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીજીને લગાવવો જોઈએ અને પોતે જ પ્રસાદના રૂપમાં સેવન કરવું જોઈએ. આમ કરવાથી તમને માતા લક્ષ્મીની અસીમ કૃપા પ્રાપ્ત થાય છે અને તમારા ઘરમાં માતા લક્ષ્મીનો વાસ થાય છે, જેનાથી સાધકની આર્થિક સ્થિતિ મજબૂત થાય છે. ચાલો હવે તમને જણાવીએ કે દેવશયની એકાદશીના શુભ પાવન પવિત્ર દિવસે કઈ વસ્તુઓનું સેવન ભૂલથી પણ ન કરવું જોઈએ, જેનાથી ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મી રુષ્ટ થઈ શકે છે અને તમને પૂજાપાઠ અને વ્રત કર્યાનું ફળ પ્રાપ્ત નહીં થાય. જો તમે હજી સુધી આ વિડિયો લાઇક નથી કર્યો તો વિડિયો એક લાઇક જરૂર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને વિડિયો તમારા મિત્રો ભાઈઓ સાથે જરૂર શેર કરો, જેથી તેમને પણ આ માહિતી મળી શકે. 1. ચોખા. દેવશયની એકાદશી પર ચોખાનું સેવન નિષિદ્ધ માનવામાં આવે છે, કારણ કે ધાર્મિક માન્યતા છે કે ચોખા જળ તત્વ સાથે જોડાયેલા હોય છે અને દેવશયની એકાદશી વ્રતમાં જળનો ત્યાગ કરવો આવશ્યક છે. પદ્મ પુરાણમાં વર્ણન છે કે જે વ્યક્તિ એકાદશીના દિવસે ચોખા ખાય છે તે અનેક પાપોનો ભાગી બને છે અને તેને ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થતી નથી. જો તમે વ્રત રાખો છો તો ચોખાનું સેવન આ દિવસે વ્રતનું ફળ નષ્ટ કરી દે છે. તેથી જો તમે દેવશયની એકાદશીનું વ્રત રાખ્યું હોય કે ન રાખ્યું હોય, તમારે ચોખાનું સેવન ન કરવું જોઈએ, નહીંતર તમારું જીવન દુર્ભાગ્યમાં બદલાઈ શકે છે. 2. લસણ અને ડુંગળી. દેવશયની એકાદશીના દિવસે લસણ અને ડુંગળી જેવા તામસિક પદાર્થોનું સેવન સંપૂર્ણપણે નિષિદ્ધ હોય છે. આ ભોજનને અશુદ્ધ અને તામસિક બનાવે છે, જેનાથી મન ચંચળ અને ભક્તિથી દૂર થઈ જાય છે. શાસ્ત્રો અનુસાર ભગવાન વિષ્ણુને સાત્વિકતા અને પવિત્રતા અત્યંત પ્રિય છે અને તામસિક ભોજનથી તેઓ રુષ્ટ થાય છે. માતા લક્ષ્મી પણ એવી જગ્યાએ નથી ઠહેરતી જ્યાં અશુદ્ધ અને ગંધયુક્ત પદાર્થો ખવાય છે. તેથી તમારે દેવશયની એકાદશી પર ભૂલથી પણ લસણ અને ડુંગળીનું સેવન ન કરવું જોઈએ, નહીંતર તમારા જીવનમાં કઠિન સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. લસણ ડુંગળીની ઉત્પત્તિ રાહુકેતુથી થઈ હતી, જેના કારણે તેને અશુભ માનવામાં આવે છે. 3. રીંગણ. દેવશયની એકાદશી પર રીંગણનું સેવન વર્જિત માનવામાં આવે છે, કારણ કે તે એક તામસિક અને રાજસિક પ્રવૃત્તિની શાકભાજી માનવામાં આવે છે.
શાસ્ત્રો અને પુરાણો અનુસાર એકાદશી વ્રતનો ઉદ્દેશ્ય આત્મશુદ્ધિ, સંયમ અને સાત્વિકતાનો હોય છે. રીંગણમાં સૂક્ષ્મ કીડા હોવાની સંભાવના વધુ હોય છે અને તે પેટમાં ગેસ, અપચો અને ભારેપણું ઉત્પન્ન કરે છે અને તે શરીરને નબળું બનાવે છે. સાથે જ તે વ્રતના પ્રભાવને ઓછો કરે છે. આ ઉપરાંત દેવશયની એકાદશી પર બ્રહ્મચર્યનું પાલન કરવું જોઈએ અને રીંગણ કામ પ્રવૃત્તિને વધારે છે, જેના કારણે તેને અશુભ માનવામાં આવે છે. તેથી ભૂલથી પણ રીંગણનું સેવન ન કરવું જોઈએ, નહીંતર પૂજાપાઠ અને વ્રત કર્યાનું ફળ નિષ્ફળ થઈ શકે છે. 4. માંસાહાર. દેવશયની એકાદશી જેવા પુણ્યદાયક દિવસે માંસ, માછલી, ઈંડા જેવી માંસાહારી વસ્તુઓનું સેવન મહાપાપ સમાન માનવામાં આવે છે. આમ તો જીવનમાં ક્યારે માંસાહારનું સેવન ન કરવું જોઈએ, પરંતુ દેવશયની એકાદશી પર આ વાતનું વિશેષ ધ્યાન રાખવું જોઈએ, કારણ કે આ દિવસ સંયમ, તપસ્યા અને ભક્તિનો છે. માંસાહારથી હિંસા, તામસિકતા અને ક્રૂરતાની પ્રવૃત્તિ ઉત્પન્ન થાય છે, જે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીને અપ્રિય છે. શાસ્ત્રો અનુસાર જે વ્યક્તિ વ્રતના દિવસે માંસાહાર કરે છે તેને જીવનમાં કઠિન સમસ્યાઓનો સામનો કરવો પડે છે. ઘરમાં નકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે, જેનાથી ઘરમાં અશાંતિ અને લડાઈ ઝઘડાનું વાતાવરણ બની રહે છે. 5. કઠોળ અને અનાજ. દેવશયની એકાદશી પર તમામ પ્રકારના કઠોળ જેવા કે અરહર, મગ, મસૂર, ચણા વગેરેનું સેવન વર્જિત હોય છે, કારણ કે આ દિવસ અન્નત્યાગનું પ્રતીક છે, જેનાથી આત્મશુદ્ધિ અને સંયમની સાધના કરવામાં આવે છે. અન્નનું ત્યાગ શરીરમાં સાત્વિક ઉર્જાને વધારે છે અને ભગવાન વિષ્ણુની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે. અનાજનું સેવન કરવાથી વ્રતનું પૂર્ણ ફળ મળતું નથી અને માતા લક્ષ્મી પણ રુષ્ટ થઈ શકે છે, જેનાથી તમે ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપાથી વંચિત રહી શકો છો અને તમારા બનેલા કાર્યો પણ બગડી શકે છે. 6. વાસી અને એંઠું ભોજન. દેવશયની એકાદશીના દિવસે વાસી કે એંઠા ભોજનનું સેવન કરવું અશુદ્ધ માનવામાં આવે છે, કારણ કે આવું ભોજન શરીરમાં તામસિકતા અને મનમાં આળસ ઉત્પન્ન કરે છે. ભગવાન વિષ્ણુને તાજા, સ્વચ્છ અને સાત્વિક ભોગ પ્રિય હોય છે. વાસી ભોજનથી ઘરમાં નકારાત્મક ઉર્જાનો પ્રવેશ થાય છે અને માતા લક્ષ્મીની કૃપા દૂર થઈ જાય છે અને ઘરમાં દરિદ્રતા ફેલાય છે.
તેથી આ દિવસે પૂજા પહેલા જ શુદ્ધ રૂપે બનાવેલું ભોજન કરો અને ભોગ પહેલા ભગવાનને લગાવો, પછી પ્રસાદ રૂપે ગ્રહણ કરો. આમ કરવાથી તમને ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મીની અસીમ કૃપા પ્રાપ્ત થશે અને તમને જીવનમાં સફળતા મળશે. તો દોસ્તો, આ તે વસ્તુઓ હતી જેનું સેવન ભૂલથી પણ દેવશયની એકાદશી પર ન કરવું જોઈએ, નહીંતર પૂજાપાઠ અને વ્રત કર્યાનું ફળ નિષ્ફળ થઈ જાય છે અને તમે ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપાથી વંચિત રહી શકો છો. જો તમને માહિતી સારી લાગી હોય તો વિડિયો લાઇક અને શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ નોટિફિકેશનને ઓલ પર સેટ કરી લો, જેથી તમને અમારી આવનારી દરેક નવી વિડિયોનું નોટિફિકેશન સૌથી પહેલા મળી જાય. વિડિયોને અંત સુધી જોવા બદલ તમારો આભાર.